DNTV, a leading local news channel of Vadodara.
હાંડોદ બરોડા પબ્લિક સ્કૂલ બસમાં કેપેસિટી કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવતા સલામતી સામે. સંખેડા તાલુકાના હાંડોદ ગામની બરોડા પબ્લિક સ્કૂલની બસમાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા હતા. એક બસમાં સીટ કરતાં વધુ વિદ્યાર્થીઓને ભરીને ઊભા પગે લઈ જવામાં આવી રહ્યા છે, તો કેટલાક આગળ કેબિન પાસે પણ બેસાડવામાં આવે છે. ગામડા વિસ્તારમાંથી આવતા અનેક વિદ્યાર્થીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવતો હોય છે, ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓની મજબૂરીનો લાભ ઉઠાવી રહી છે આ શાળા. ગામના વિદ્યાર્થીઓના વાલીઓ પાસેથી આ શાળા પૂરતું ભાડું પણ વસૂલતી હોય છે, ત્યારે કોઈ મોટી દુર્ઘટના શાળાની બસ સાથે થાય તો અનેક બાળકોના જીવને જોખમ થઈ શકે તેમ છે. ત્યારે શાળાના વિદ્યાર્થીઓ સાથે સુરક્ષાને નેવે મૂકીને ચેડા થઈ રહ્યા છે. આ બાબતને લઈને શાળાના વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા પણ સ્કૂલ મેનેજમેન્ટને અનેક વખત રજૂઆતો કરવામાં આવી હતી, પણ તેનું કોઈ જ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. છોટાઉદેપુર શિક્ષણ વિભાગ દ્વારા તેના પર કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. ગુજરાત સરકાર દ્વારા કોઈ મોટી દુર્ઘટના ન બને તેના માટે અનેક પગલાઓ લઈ રહી છે, પણ છોટાઉદેપુર જિલ્લાનું તંત્ર કેમ ઘોર નિંદ્રામાં છે અને કોઈ મોટી હોનારત સર્જાય તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન છે.